ઉત્તર ગુજરાતમાં ટાકોદી ગામમાં જમીન મામલે એક જ કોમના બે પરિવારો વચ્ચે થયેલ અથડામણમાં એકનું મૃત્યુ. પરિવાર પર લાકડીઓ તથા પાઇપોથી કર્યો હુમલો. સરદાર ઉધમસિંહ ઓગણીસો નવ્વાણુંના જલિયાવાલા બાગ હત્યાકાંડના સાક્ષી હતા. ભગતસિંહને તે પોતાના ગુરુ માનતા હતા. આજે તેમની જન્મજયંતિ. હું લોકસભાની ચૂંટણી લડીશ, તૈયારીઓ શરૂ કરો. ચૈતર વસાવાની ગેરહાજરીમાં પત્નીએ લોકોને કરી મદદ. હરદોઈના અત્રોલી પોલીસ સ્ટેશનમાં ચુમ્મોતેર હિસ્ટ્રી શીટરોએ ગુનાનો માર્ગ છોડ્યો. પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ સમક્ષ ગુનાની દુનિયાને અલવિદા કહેવા લીધા શપથ. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે સંજય ભંડારી કેસના મની લોન્ડરિંગ કેસમાં સુમિત ચડ્ડા સામે ઓપન એન્ડેડ બિનજામીનપાત્ર વોરંટ જારી કર્યું. vivekbindra પર પત્નીને માર મારવા બદલ એફઆઈઆર દાખલ. પત્નીએ કેસ લડવા રાખ્યો મોટો વકીલ. તમિલનાડુમાં નાતાલની ઉજવણીના ભાગરૂપે ચંદ્રયાન થ્રી મોડલની અઢાર ફૂટની વિશાળ કેક ડિસ્પ્લેમાં મુકાઈ. ચીને દુશ્મનોને મોતને ઘાટ ઉતારવા માટે બ્રેઇન વોરફેર યુનિટ કર્યું તૈયાર, જે દુશ્મનના મગજ સાથે કરશે ખિલવાડ. આઠમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પાકિસ્તાનમાં નેશનલ એસેમ્બલીના સભ્યોની ચૂંટણી. પહેલીવાર એક હિન્દુ મહિલાએ ચૂંટણી લડવા માટે નોમિનેશન ફાઇલ કર્યું. દિલ્હીમાં ગાઢ ધુમ્મસને કારણે ત્રીસ ફ્લાઇટ પડી મોડી, તો અગિયાર ફ્લાઇટ્સને કરાઈ ડાયવર્ટ.